એકવીસમી જૂનના વિશ્વ યોગ દિનની ઉજવણી અંતર્ગત સમગ્ર વિશ્વ સરળતાથી સ્વાસ્થ્યની જાળવણી રાખવા માટે યોગનો મહિમા સ્વીકારતું થયું એ ચોક્કસપણે ભારત માટે ગૌરવની વાત છે, પરંતુ આ માટે કેન્દ્ર સરકાર, વિવિધ રાજ્યોની સરકારો અને તેમની દેખાદેખીમાં સરકારી સંસ્થાઓ રેકોર્ડ બનાવવાની હોડમાં મચી પડતા યોગનો પ્રચાર એક બાજુ પર રહી જાય અને યોગના નામે રાજકારણ વધુ ચર્ચાવા લાગ્યું છે. રેકોર્ડ નોંધાય કે ન નોંધાય, મૂળ વાત છે સ્વાસ્થ્યની અને સ્વાસ્થ્યની સરળ જાળવણી માટે યોગના મહત્વની. ખાસ કરીને જાહેર ભારતીયોની એકધારી બેઠાડુ જિંદગીને લીધે સ્થૂળતાનું પ્રમાણ સતત વધતું જાય છે, પરિણામે ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને હૃદયરોગની સંભાવના પણ વધતી જાય છે. ત્યારે યોગ દિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરોડો રૂપિયાના ખર્ચે કરી ત્યારબાદ વર્ષના ત્રણસો ચોસઠ દિવસ સુધી યોગનું નામ પણ ન લેવાય તો યોગ દિનની ઉજવણી પણ સમય વીતવા સાથે અન્ય રાષ્ટ્રીય તહેવારોની ઉજવણીની જેમ રૂટીન બની રહેશે. ત્યારે યોગ એ આરોગ્યની પ્રાથમિકતા છે અને તે શરીરની સ્ફૂર્તિ અને મનની તાજગી છે. જો ફક્ત આટલું સમજાશે તો વિશ્વ યોગ દિનની ઉજવણી સાર્થક ગણાશે.